નમસ્તે મિત્રો, Jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું તીર્થ ગોપીકોન આઈપીઓની સંપૂર્ણ માહિતી. આપણે જાણીશું IPO ઓપન ક્યારે થાય છે, ક્લોઝ ક્યારે થાય છે, IPO લાવવાના મુખ્ય કારણો કયા કયા છે, રિઝર્વેશનની વાત કરીશું, કેટલી અરજી કરી શકાય છે તેમજ કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વિગતે ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. હવે જાણીએ કે આ કંપની કામ શું કરે છે. મધ્યપ્રદેશમાં રોડ બાંધકામ, ગટર અને પાણી પુરવઠાના વ્યવસાય સાથે સંકળાયેલી છે. કંપનીએ પેટા કોન્ટ્રાક્ટર તરીકે સેવાઓ પણ પૂરી પાડી છે અને ઇન્દોર શહેરમાં એક રહેણાંક ટાવર પણ બનાવ્યો છે. હવે આ કંપનીની સ્થાપના વર્ષ બે હજાર ઓગણીસમાં થયેલી છે. કંપનીએ વિવિધ કેન્દ્ર અને રાજ્ય સરકારો જેમ કે આઈએસસીડીએલ, આઈએમસી, યુએસસીએલ, યુએમસી, એમપીજેએનએમ વગેરેના રજિસ્ટર કોન્ટ્રાક્ટ તરીકે વિવિધ કામો હાથ ધર્યા છે અને ખાનગી ક્ષેત્ર માટે બાંધકામમાં કામો પણ હાથ ધર્યા છે. હવે આ કંપનીનો IPO ઓપન થાય છે આઠ એપ્રિલના રોજ, IPO ક્લોઝ થાય છે દસ એપ્રિલના રોજ. ફેસ વેલ્યુ છે દસ રૂપીસ પર શેર, પ્રાઇસ છે એકસો અગિયાર રૂપીસ, લોટ સાઇઝ છે બારસો શેર્સ, આઈપીઓની સાઇઝ છે ચુમ્માલીસ પોઈન્ટ ચાલીસ કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જોઈએ તો કંપનીની કાર્યકારી મૂડીની જરૂરિયાતોને ભંડોળ પૂરું પાડવું અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો રિટેલમાં પચાસ ટકા, અન્યમાં પચાસ ટકાનો સમાવેશ થાય છે. હવે અરજીની વાત કરીએ તો રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, બારસો શેર્સ મળશે, એક લાખ તેત્રીસ હજાર બસો એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે, બારસો શેર્સ મળશે, એક લાખ તેત્રીસ હજાર બસો એની અમાઉન્ટ થાય છે. એચએનએમમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, ચોવીસો શેર્સ મળશે, બે લાખ છાસઠ હજાર ચારસો એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વિગતે ચર્ચા કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર એકવીસમાં ચાર હજાર છસો વીસ લાખના રેવન્યુ સામે કંપની છેતાલીસ લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં ત્રણ હજાર એકસો વીસ લાખના રેવન્યુ સામે કંપની પંદર લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં ત્રણ હજાર નવસો ચૌદ લાખના રેવન્યુ સામે કંપની એકસો ઓગણએંસી લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે કે લેટેસ્ટ આંકડા જોઈએ તો છ હજાર નવસો સિત્તેર લાખના રેવન્યુ સામે કંપની સાતસો ચોર્યાસી લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.